DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi Vega પાસે આવેલ શ્રીજી ફાઇબર જીન ખાતે ખેડૂતોના કપાસની ક્વોલિટી ખરાબ હોવાના આક્ષેપ સીસીઆઈના અધિકારી દ્વારા કરવામાં આવતા સીસીઆઈના અધિકારી વિરુદ્ધ પ્રાંત અધિકારી અને મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ બાબતને લઈને મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા. ડભોઈ વેગા ગામ પાસે આવેલ શ્રીજી ફાઇબર જીન ખાતે સીસીઆઈ દ્વારા ખેડૂતોના કપાસની ખરીદી બાબતે મોટી સંખ્યામાં ખેડૂતો પોતાની મહેનત મજૂરીથી કરીને કપાસ પકવીને જીન ખાતે વેચવા આવ્યા હતા. સીસીઆઈના અધિકારીઓએ કપાસની ક્વોલિટી ખરાબ હોવાના આક્ષેપને લઈને અન્ય વેપારીને વેચવા માટેની સલાહ આપતો વિડીયો વાયરલ થયો હતો, જેને પગલે ખેડૂતો દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો. જેના પગલે મોટી સંખ્યામાં ખેડૂતો એકત્રિત થઈ ડભોઈ એપીએમસી કચેરી ખાતે આવી પહોંચ્યા હતા, પરંતુ ત્યાં કોઈ પણ પ્રકારના ડિરેક્ટર કે પ્રમુખ, ઉપપ્રમુખ ન હોવાને કારણે અને સરકારી ટેકાના ભાવ નક્કી કર્યા હોય છતાં સીસીઆઈના અધિકારીઓ ખેડૂતોના આ પકવેલા કપાસને ખરાબ ક્વોલિટી હોવાનું કહીને ન લેતા હોવાને કારણે આ બાબતે ખેડૂતો દ્વારા ધારાસભ્યને જાણ કરતા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની સલાહ સૂચન મુજબ વકીલ અશ્વિનભાઈ પટેલ, ભાવેશભાઈ પટેલ તથા કિસાન મોરચાના આગેવાનો અને ખેડૂતો દ્વારા આવેદનપત્ર પ્રાંત અધિકારી અને ડભોઈ મામલતદારને આપવામાં આવ્યું હતું. જેમાં સીસીઆઈ દ્વારા મોટા પ્રમાણમાં આક્ષેપો ખેડૂતો દ્વારા કરવામાં આવ્યા હતા કે ગત રોજ ખેડૂતો સરકારને ટેકાના ભાવે કપાસ આપવા ગયા હતા, પરંતુ સીસીઆઈના અધિકારીએ કપાસની ક્વોલિટી ખરાબ હોય ખાનગી વ્યાપારીને આપવા જણાવતા શ્રીજી ફાઇબર જીન ખાતે ખેડૂતોએ સીસીઆઈના અધિકારી સામે હોબાળો મચાવ્યો હતો અને સીસીઆઈના અધિકારીના વર્તનને લઈને ડભોઈ ખેડૂતો દ્વારા તપાસની માંગ કરવામાં આવી છે અને સીસીઆઈના અધિકારીઓ સરકારના ટેકાના ભાવે કપાસ ખરીદી કરે તેવી પણ માંગ ઉઠી છે.
સાહેબ, કપાસ ખરીદી કરે છે પણ સીસીઆઈની બાજુમાં જ પ્રાઇવેટ વેપારી બી એની બાજુમાં ઢગલો રાખે. સીસીઆઈના અધિકારી એવું કે ચાહે તો ખેડૂત કે આ કપાસ તમારો, સાંજે ઢગલાનો પાછો ભેગો થાય, મિક્સ થઈ જાય. ગઈકાલે સીસીઆઈના અધિકારીનો એક વિડીયો વાયરલ થયો હતો કે એ સીસીઆઈના અધિકારી સ્પષ્ટપણે કહી રહ્યા હતા ખેડૂતોને કે તમારો કપાસ સીસીઆઈમાં ચાલે નહીં અને બાજુમાં પ્રાઇવેટ સુરેશભાઈ વેપારી છે, એમને તમે તમારો કપાસ આપી દો. ત્યાર પછી ખેડૂતોએ ધારાસભ્યશ્રીને રજૂઆત કરી. ધારાસભ્યશ્રી વિધાનસભાનું સત્ર ચાલુ હોવાથી ગાંધીનગર હતા.
તેઓના માર્ગદર્શન હેઠળ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, હોદ્દેદારો, ભારતીય કિસાન મોરચાના હોદ્દેદારો તમામ આની આગેવાની લઈને ત્યાં સ્થળ મુલાકાત લીધી. સ્થળ પર જે સીસીઆઈ કપાસ ખરીદેલો હતો તે અને જે ખેડૂત લઈને આવ્યો હતો તેમાં ખરીદી કરતાં ખેડૂતનો કપાસ સારો દેખાઈ આવતો હતો, તો પણ સીસીઆઈના અધિકારીએ એ કપાસ લેવાની ના પાડી દીધી. ત્યારબાદ રાતે એપીએમસી દ્વારા આપણા મીડિયાના માધ્યમથી જે ગઈકાલે સમાચારો વહેતા થયા, એપીએમસીના સત્તાધીશો દ્વારા સ્પષ્ટપણે સોશિયલ મીડિયામાં લખી દેવામાં આવ્યું કે આવતીકાલથી કોઈપણ ખેડૂતો સીસીઆઈમાં કપાસ લઈને આવવું નહીં. આવતીકાલથી સીસીઆઈ અચોક્કસ મુદત માટે ડભોઈમાં બંધ કરી દેવામાં આવી છે. તેનું કારણ પણ એમને દર્શાવ્યું કે ખેડૂતોનો કપાસની ક્વોલિટી સારી નહીં આવતી એ માટે. તો સત્તાધીશો આવા મેસેજો સોશિયલ મીડિયામાં કરે સ્વાભાવિક રીતે સારું ના કહેવાય. સત્તાધીશો એમની સત્તા ખેડૂતો થકી જ છે. જ્યારે ખેડૂતો એ લોકોથી નારાજ થશે તો એ લોકોની ખુરશી પણ જતી રહેવાની છે. માટે એ લોકોએ ખેડૂતોને સાથ સહકાર આપવો જોઈએ. આવનારા દિવસોમાં ખેડૂતોની સાથે રહીને ડભોઈમાં ખેડૂતોને ન્યાય અપાવવાનો પ્રયત્ન કરે. બીજું, આજે અમે આ સોશિયલ મીડિયાના મેસેજના વાયરલના લીધે ખેડૂતો એપીએમસીના સત્તાધીશો પાસે જવાબ લેવા ગયા. એ લોકોને અગાઉ અમે જાણ કરી હતી આવવાના છે, તો પણ કોઈ પણ ડિરેક્ટર, ચેરમેન, વાઇસ ચેરમેન કોઈ પણ હાજર નહોતું. ઓફિસને તાળા હતા, એ લોકો આવ્યા નથી. માટે અમે આજે એસડીએમ સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે ખેડૂતો બધા ભેગા થઈને, કે જે અધિકારીઓ વેપારીકરણ કરે છે અને ખેડૂતોને પોષકક્ષમ ભાવ આપવાની જગ્યાએ ઓછા ભાવે લઈને વેપારીઓના ખિસ્સા, સત્તાધીશોના ખિસ્સા અથવા અધિકારીઓના ખિસ્સા ભરવાના પ્રયત્નો જે થાય છે તે ખરેખર તાત્કાલિક ધોરણે બંધ થવું જોઈએ. અને જે ગઈકાલ રાત્રે ખેડૂત વિરોધી નિર્ણય લીધો છે બંધ કરવાનો, તે કેન્સલ કરીને પાછું ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે અને કપાસની ખરીદી ચાલુ થાય તેના વિશે આજે આવેદનપત્ર આપ્યું છે.
આજરોજ કિસાન મોરચા દ્વારા એક નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતલક્ષી યોજનાઓ પૈકી ટેકાના ભાવથી ખરીદી સીસીઆઈ દ્વારા કરવામાં ડભોઈમાં ચાલુ કરી હતી, પરંતુ અધિકારીઓ દ્વારા ખાનગી ખેડૂતોને ફાયદો થાય તે માટે કેટલાક નિર્ણયો થતા હતા. ધારાસભ્યશ્રીને રજૂઆત થઈ, પણ ધારાસભ્ય શ્રી વિધાનસભામાં વ્યસ્ત હોય તેઓએ કિસાન મોરચો, ચૂંટેલી પાક સંગઠનને જણાવ્યું કે તમે જઈને જાત તપાસ કરો. ગઈકાલે એક વિડીયો વાયરલ થયો, જેમાં સીસીઆઈના અધિકારી ખાનગી વેપારી સુરેશભાઈના કપાસ નાખો એવો એક વિડીયો વાયરલ થયો, જેના કારણે ગઈકાલે ખેડૂતો બધા શ્રીજી ફાઈબર પર ભેગા થયા હતા. સીસીઆઈના અધિકારીઓએ ગઈકાલે નિર્ણય કર્યો કે કપાસની ખરીદી બંધ કરવામાં આવે છે, જેના કારણે આજરોજ કિસાન મોરચાની આગેવાની હેઠળ એક આવેદનપત્ર આપ્યું છે. ધારાસભ્યશ્રીને પણ મળવા જવાના છે. અમને પાકો વિશ્વાસ છે કે ધારાસભ્ય સીસીઆઈની ખરીદી ચાલુ કરશે, પરંતુ અમારો આક્રોશ આ અધિકારીઓ સામે છે અને જે ખાનગી વેપારીને ફાયદો કરાવતા એ અધિકારી ફરીથી આ ડભોઈમાં ન આવે તે માટેની પણ અમે ધારાસભ્યશ્રીની રજૂઆત કરવાના છે. આવેદનપત્ર નાયબ કલેક્ટર કચેરીમાં આપ્યું છે, નાયબ કલેક્ટર અને મામલતદાર બંને.